અત્યારે ડોશીને બોશીને બધું જતું રહે પિયર. મારે ઓછા છોકરા બોકરાને લઈને જતો રહ્યો. ખાલી વાત થોડોક થઈ ગયો એમાં ઘર જતું રહેવાનું, કોઈ વાંધો નહીં. એની બાઈને શેકવું. આજ તો પૌવા બનાવવા છે ને એવો ખાવા છે ને એકલા એકલા એ યાદ કરતે આવું છે. તો ને તમે ખાલી રોટલા બોટલા જ બનાવતા ચો પણ આવડે તે પૌવા જ ખાશો ને, બીજું તો શું ખાશો? પૌવા જ ખાવાના દાડા છે આપણે તો હવે. હા હા, બટાકા પણ મારા બેટા એવા છે ને કે સોલાતાય નથી હો. કોઈ આવે નારું રોડેથી કોરસી બોરસી અમને દોડતું આવતું છે મારું બેટું. હા, સગડો જ છે ને આપણે તો કરી નાખો ફૂલ. ઓહો, ગઈઢા ઉંમરની અંદર આ બધું કામ કરવું મારું બેટું કાઠું હો. કોઈ આવતું ના હોય મારું બેટું, નકર અમારે કોરશીડો ને એનું કૂતરું બે દોડતા દોડતા આવતા હશે ને પસા ઉડાડતા મારા બેટા. હો હો, હવે ડુંગળી કાપવાની રીત છે. ધોણા પોણા બધું રેડી કાપલ પડ્યું છે રેડી. પેલી મરચો કાપી નાખો, મરચો જ પૂરી થઈ ગઈ. લો ડુંગળી બનાવી નાખો ફટાક દઈને, ઓમથી ઓમ કરી નાખો. હમણાં ઘડીકમાં પૌવા બનાવી નાખો તો તમે ખાલી લ્યો. તને ડુંગળી તો પતવા છી, ઓલા ધોણા પડે એ કાપી નાખું અને પછી બનાવી નાખું પૌવા. લાવો તને આની અંદર હું ધોણા કાપી નાખું. હવે ધોણા મસ્ત ધોઈને મેલ્યા જ છે એટલે વાંધો જ નથી આપણે. એટલે બટાકાનું શું શું મારું બધું બટાકા થતા ના રહે. હા, ટાઈમો ટાઈમ આવ્યો રહ્યો છું નકા હમણાં શોર્ટ જ પડે બટાકા. હવે સુલો હળગા બનો છે, સુલો હળગાઈ નાખો ફટાફટ. સુલો તૈયાર થાય ને એટલી વારમાં હું પૌવા પલાળી નાખું હવે. ઓહો, કેટલા બનાવું પૌવા, કેટલા બનાવું પૌવા જ મારા બેટા. ચકીન દુકાને તો ઓછા લાયા આપણે હો, નકર આ પ્રમાણે તો આપણે ખાસા પૌવા જુએ. બે ટોણાના ભેગા બનાવી નાખું ને હોત હવાર ખા ખાદ કરો. પોણી મારું બેટું ઓછું થઈ ગયું, ગામમાં ફોન કરવો પડશે, બોર ચાલુ કરો હવે. આટલા પોણીથી ન ચાલે ને કોઈ. હદે પોણીની યાકાશ હોય છે અમારે તો. આજનું થોડી જાય પોણીનું કામકાજ. હદે મારું બેટું કોઈ દાડો પોણી આવે જ નહીં અમારે તો. હવે કડાઈ મેલું પડી ડાયરેક્ટ.
જય હિન્દ, જય ભારત. ગોકળાબા
અરે કોરસી કોરસી, આવો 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 આવો. અરે આવો આવો આવો. અરે કોરસીથી તમે તસુબાનો, અરે તમે તો અસુબાનો મને ચોકાડ્યો પ્રો ભલા મોણો.
ચમ કડાઈએ ત્યાંથી નોખો છો એમ? ગોકળાબા કો માણસ ભાળે કડાઈએ ઉછળી માં ચાલો.
અરે મેં તો કીધું આ કોણ આવ્યું, હું અસુબાનું આમ ચોકી ગયો.
કોણ આવે કોણ? આટલે હવાર હવારમાં તમારા ઘરે કોણ આવે?
ના ના ભલે કોરસી, આ બે આપણે પૌવા બનાવીને આજ બને ભાઈએ ખાઈએ આજ તો.
તો કાલે લાય ને આજને જ બનાવવાનો પ્રોગ્રામ ફીટ.
હો કાલ લાયન
એ તો મને ખબર છે ને, ચકલી દુકાને તમે લઈને આયા.
એવું એમ? તમે પણ ખટાકે ખૂબ રાખો ગોમમાં તો.
ગોમમાં ને તમે પાડોશી થયો એટલે પાડોશમાં તો ખટક રાખવી પડે ને.
તો ના, એ તો રાખવી જ પડે જ નહીં તો પાડોશી તો પાડોશી ધર્મની ભાવો પડે ને.
અરે અસોલ બનાવવા તાર ચમ આજ કોઈ છોકરા બોકરા બોલતા નથી, જોઈ બધા દેખાતા નથી.
એટલે શું કરવું હવે કોરસી, તમને શું કેવું મારે કો.
તમે શું છો?
એટલે રીહણે જતા રહ્યા છે ડોશીઓ લે
કોણ છોકરા? તો છોકરા ભેગા લઈને ગયા છે?
તો શું ઉપાધિ ચો ઓછી છે કોરસી કો. એટલે આ તેલ ચેલું રેડ્યું મેં
તમને ખબર હવે પૌવા તમે કોઈ દાડો બનાવ્યા નથી, ગાધા ઘણા છે.
એવું એમ?
હવ
તો મારી બેટી મને તો ખબર નથી રહેતી હું શું કરું રહ્યો છું આજ તો.
એમ
બહુ હવે થોડુંક તેલ વઘારાવા ગયો આને, એ શીંગ બીજી પાછું નાખવાની હતી ખાતાની પાછું.
એમ જે ખાય ગોકળાબા મગફળી એના સપનામાં આવે અમરેન્દ્ર બાહુબલી.
હોય હા એવું એમ? તો લાવો તાન ખાવા પરી, બીજું તો શું. હમ હમ મગફળી મેટી છે હો, હવે ખેતરની છે પાછું.
હમ એમ રડી હારે મગફળી.
હમ હમ
ગોકળાબા વઘાર આવ્યા હતા, સિંગ નાખો પડી તો
ઓવે શીંગ નાખો તમે, શીંગ પાછો બારે કાઢવાની હો.
બારે તો કાઢવાની જ ને, તો બળી જાય.
લાવો વાંચી ગયો આ બધું, મને
અલ્યા તમને વધારે ફાવે, આ મને ફાવે. સિંગ તો મારી ઘણી નહીં પડે
ઘણી પડશે જ ને, એ તો અડધી કોરી ખાવામાં રાખશો.
હે, પણ ચમ હવે ને હવે કાઢી પડી હતી તો વાર છે.
અરે ના ના, એ તો હજી પથે પાકશે, બીજો રાઉન્ડમાં પાકશે એ તો જોતો ને તમે.
શું ના ના શું પછી પાકશે એટલે પાછળથી ફેર નાખવાની એમ?
હા હા સોટા તો ઉડવાના જ છે ને.
સોટા ઉડે, સોટા ઉડે. એક દી શિયાળો છે ગોકળાબા,
હા શિયાળામાં આવું ખાવું જરૂરી છે પાછો હો કોશી.
ધીરું બીરું નાખો ગોકળાબા.
એ નાખો થોડુંક હજી ગરમ થવા દો. સુલો માપે હળગેરો છે ને આપણે.
મારો બેટો ગોકળાબા મોઢામાં પાણી એટલું આવે છે ને કે ભલે બે ત્રણ શાકના ખોડા પાવો એટલું પાણી આવેલું છે હાલ તમારા મોઢામાં.
હમ હા એવું એમ? તો અમારે ખોડો કોરો પડ્યો શાકનો.
હા તો હમણાં હું પાઈ લાખું છું મોઢાના પાણીથી.
એવું એમ?
મરથોન બરથોન હારું નાખો, ચટપટું બનાવવા તારો.
હા હા અરે તમે જોવો ને ખાલી એકદમ સ્પાઈસી.
હા હું ચટપટાનો શોખીન છું. માણસો અમુક મેઠાના, અમુક તીખાના, મોળાના હોય, હું ચટપટાનો શોખીન.
હમ
હાથ ધોઈને પડીને બે જણા માથે પૌવાનો તાસીડો ઉડાડો બ્રો.
હમ તો શું હવે અંદર બટાકા નાખવાના છે.
એમ બટાકા લાયા છે?
હો હવે તો બટાકા બાફ્યા વહેલાય.
બાફી નાખ્યા?
ઓ
તો જોરદાર, તમારું તો કોમ બોલે
કોમ તો બોલવાનું જ છે ને. નામ શું મારું?
ગોકળબા.
હા, હવે આની અંદર આપણે પૌવા નાખશો કે શીંગ નાખો? પેલા તમે કહો શું નાખો?
તમને ખબર છે હોય ગોકળબા, આપણને તો ખાવાની ખબર છે, મોઢામાં નાખવાનો છે એ પણ ખબર.
તો પેલા આપણે પૌવા નાખો, પડે, પૌવા ઉપરથી પછી શીંગ નાખો. રેડી?
એમ
પેલું થોડુંક બળતું બહાર કાઢવું પડે એટલે શું કે ધેમું પડે.
બાસ તો જોરદાર આવે છે.
બસ તો આવવાની જ ને, ગોકળાની હાથ પડે એટલે બસ પૂરું થાય કોરસી, સમજ્યા વાત ને?
એમ હેલો, તો કોક ઘરે મારે અહીંયા બનાવવાનું હોય ને હેર તો ઉકાળો બીજો તો તમને જ લઈ જવા બનાવવા સારું.
હા હા, એવું એમ? હા, કોઈ વાંધો નહીં, આપણે આવશો.
હાલે હેલે મારા ઘરે ઓયણો આવે જો એવો જ ઉકાળો બનાવવાનો હોય કે નહીં એટલે તમને લઈ દઉં હું.
હા, એવું એમ?
અશોલ
પણ ઉકાળા મજા ના આવે, કોઈક રબડી બબડી બનાવવા મજા આવે કોરસી.
તમને કુલર બનાવતો આવડે? કુલર બનાવતો
શેની, ઘઉંની કે બાજરીના આટાની?
બાજરીના આટાની.
આવડે ને?
એમ?
હો, એ તો નાના છોકરાની આવડે રૂ.
હા, તો હાલને તમારે કુલર બનાવવા લઈ દઉં, નકે હાલને લોટ બાફવાનો હોય કે નહીં તો લોટ બાફણીઓ બનાવવા તમને લઈ જવા છે ગોકળાબા.
હા, ઓહો હો હો હો, એવું એમ? તો આજ હું તમને આજ પૌવાની જગ્યાએ લોટ બાફેલ ખવડાવું તો?
ચાલે ને આપણે તો ચાલે.
એવું એમ?
કાલે ચેહ બેહ બનાવો.
ના ના, એવું આપણે નથી કરવું, કોક દાડો બનાવશો એ તો વરે. આ તો ધોવું પડે કોરસી, બધું બે બાજુ ધોવું પડે બધું.
એમ
હો, કેટલી બધી નોખું જ બેન.
બધી જ ને મગફળી અહીંયા ઘણી છે, વળી કાઢી છે. ઘણા બાચી રહ્યા આપડા ગોકળાબા.
ધોણા નોખો નોખો કોરસી, તમે ત્યાં ટપોરો ખૂબ કરો હો.
આ તો કીધું તમે કદાચ નથી ને ભૂલી ગયા હો તો
અરે એ તો આવતું હોય વ્યવહારમાં, એમ આવતું એમ ધીમે ધીમે બધું આવે. એ ખાતું કો બધું ન નોખી દેવરે યાર. કેટલા ધોણા નોખવા? તમને ધોણા ભાવે છે ને?
ધોણા માપે નાખતો.
એવું એમ?
કેમ કે હવે પૌવા ગરમ થોડાક હોત ને તો ધોણા થોડાક ઠરી જાય, ને કે પછી ધોણા કાસા રહે પછી.
હા, ના ના, કોઈ કાથા ના રે.
એમ?
હવે ધોણા જેટલા વધારે ખો ને એટલું શરીર માટે પાછું સારું.
હા, સેવ લાવી છે કે નહીં? સેવ હોત તો મજા આવે પૌવામાં.
સેવ મારી બેટી નથી લઈ, સેવ વગર પૌવા અધૂરા રહેવાય.
હા, એ જ ને. અસલ રતલામી સેવ લાવી હોત ને બે ત્રણ પડીકા નાના ઉપર તો ફરકાવી હોય ને પૌવા બને એક નંબર.
આ હા હા હા, ઓહો હો હો હો, એક નંબર હો ખરેખર કોરસી.
હા, તો તમે તો ને હું એક વાર રાખો લઈને આવો ગોમમાંથી.
અરે તમે આ પૂરું કરો પૂરું, ઓર રાખવાની વાત તો અલગ છે. લે કોરસી, આ કડાઈ આ બદલાવ રહ્યું આપણે હવે.
હા, લાવો રો, બોલાવો બરો તાસીડો.
હો હો, તાસીડો બોલાઈ નાખો.
હે ગોકળાબા,
હા, ગરમ લાય છે.
ગરમ તો છે, હું શું કહું?
હા.
પૌવો ભેગો થોડોક સા બનાવ્યો હોત પરો તો.
ચા બનાવવો છે?
સા એક કામ કરો, પૈ ખાઈને પાછો બનાવો.
એવું હે? હા, ઈ રેડી રહેશે. એમ તો પાછો ચા ભેગો પૌવા આવે તો મજા આવે પાછું.
પેલા લાવો ને, હવે ગરમા ગરમ ખાઈ લ્યા.
સારી વાત નહીં, હવે સામે પડ્યું છે તો રેવાય છે નહીં.
હા, અને વળી કોઈક ત્રીજો આવ્યો તો ભાગ પડાવશે.
ઓવે રે.
હા, મળ તો બનાવ્યા છે બે જણા મહેનત કરી.
ઓવે, ઓલો હરખીયો છે ને મારો બેટો.
મને થોડા હાલ દો.
અરે તમને થોડા ચો હાલે, તમે મહેમાન કેવરાવો.
ના ના, અરે અરે ગોકળાબા, ગોકળાબા, અરે ગોકળાબા, તમને તમારી શોગન.
અરે અરે મહેમાન તમે. હા લ્યો તો.
સમસા તો ચાલો, બીજા રાઉન્ડમાં હાલ દો ને.
એવું હે?
પેલો રાઉન્ડ તો હું માપે માપે પ્લેડ કરું છું.
એવું હે?
હા, સકાન ચોકા તો હું બીજા રાઉન્ડમાં મારીશ.
એવું હે?
હા, આ તો પેલો પાવર પ્લે છે.
ના રેડી.
વાહ,
આયન ટેસ્ટ આયન.
શું પૌવા બનાવ્યા હે તમે?
અરે આ ગોકળાને હાથ પડે એટલે બસ પૂરું થાય. લો ગોરસી પૌવા આલું તમને.
પૌવા સારા બન્યા હે?
લો પૌવા આલો.
મારા ઘણા નહીં પડે.
ના ના, તમને ઘણા પડતા હશે ભલા મોણો.
હવાર હવારથી ના,
હવાર હા ના પડે કોઈ હવાર હવારનું તો પછી.
હવાર હવારથી ના. બસ બસ,
અરે અરે થોડા થોડા મારું મોન નહીં રાખો તમે, મોઘેરા મહેમાન કેવરાવો.
તમને તમારી શોગન. પણ હજી આ તો બીજો પાવર પ્લે છે, ત્રીજો પાવર પ્લે આવવા દો.
આવું કરશો હાવ
અરે હજી ત્રીજો રાઉન્ડ આવશે ને મારો.
તો બસ હું લઉં રે તમારા વતીના, તમારા વતીના હું લઉં રે.
હા, તમે લ્યો, તમે લ્યો, હવે લ્યો લ્યો લ્યો, થોડાક લ્યો હાલો હું
ના ના, અરે હું લેશું રે, મારી રીતે હું લેશું.
એમ.
હા.
હા, અને કોઈ નહીં, વાંધો નહીં, તો વધશે હમણાં ઘડીક વાર બેસશે ને પરેશ કરશો, વધશે તો વળી પાછા થોડી વાર ચડે.
આ તમે 2-4 દાડા માટે બનાવ્યા હતા.
અરે બે ચાર દાડા પૌવા પડ્યા રખાય.
એવું હે?
અરે પૂરું કરાય આ તો.
એવું એમ?
હવ હોદનું હોદ.